આ કાયદો આપણા માટે એટલો મહત્વપૂર્ણ છે કે બધા જ માટે સરખો છે. એ અમીર હોય, ગરીબ હોય, બાકી અમીરો તો શું કરી બેઠે આપ સમજી શકો છો. અને આ પ્રકારના ઉદ્યોગપતિ તો 5 મિનિટમાં શું થઈ ગયું એ 5 મિનિટની વાત નથી, તમે તમારી જિમ્મેદારી વધારે બને છે. એટલે પોલીસે એમને બરાબરનો કાયદાનો પાઠ ભણાવ્યો છે, એ જરૂરી હતી. ઉગ્ર આંદોલન, જબરજસ્ત વિરોધની શું શરૂઆત થઈ ગઈ છે. સુપ્રીમ કોર્ટે અરવલ્લીની ગિરિમાળાની વ્યાખ્યા આપી છે કે માત્ર 100 મીટરથી વધુ ઊંચાઈવાળા પહાડોને જ અરવલ્લી તરીકે ગણવામાં આવશે. અને આ નિર્ણય બાદ રાજસ્થાનથી ગુજરાત સુધી અરવલ્લી બચાવો આંદોલન તીવ્ર બન્યું છે. પ્રસિદ્ધ યાત્રાધામ Shamlajiમાં ભગવાન શામળાજીના દર્શન કરીને આંદોલનકારીઓએ અભિયાનની શરૂઆત કરી છે. મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે. જ્યારે ઈડર અને ગઢ વિસ્તારમાં પણ મુહિમને વેગ મળી રહ્યો છે. ત્યારે શું થઈ રહ્યું છે અરવલ્લી બચાવોની અંદર, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
વિશ્વની સૌથી જૂની ગિરિમાળાઓમાંની એક અરવલ્લી. પ્રકૃતિ અને સૌંદર્યની ભરમારવાળી આ ગિરિમાળાઓ દેશનું ગૌરવ છે, પરંતુ ખનીજ માફિયાઓના કારણે આ ગૌરવને ખતરો છે. સુપ્રીમ કોર્ટના તાજેતરના નિર્ણય બાદ રાજસ્થાનમાં મોટા પ્રમાણમાં વિરોધ પ્રદર્શનો થયા છે. હવે આ આંદોલન Gujaratમાં પણ પહોંચ્યું છે. પ્રસિદ્ધ યાત્રાધામ Shamlajiમાં ભગવાન શામળિયાના દર્શન કરીને આંદોલનકારીઓએ અભિયાનની ધારદાર શરૂઆત કરી છે. મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અરવલ્લી બચાવોના નારા ગુંજી રહ્યા છે. બીજી તરફ ઈડર અને ગઢ વિસ્તારમાં પ્રકૃતિ બચાવવાની મુહિમને પણ વેગ મળ્યો છે. આંદોલનકારીઓનું કહેવું છે કે અરવલ્લીને ખનનથી બચાવવું જરૂરી છે, નહીં તો પર્યાવરણને અપૂરણીય નુકસાન થશે.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત આજે અમે અરવલ્લીની ગિરિમાળામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શન કરી, નાગદરામાંથી પાણી લઈ અને આજે જે અરવલ્લીની ગિરિમાળાઓ આવેલી છે ત્યાં ગિરિમાળાનું પૂજન કર્યું, સાથે સાથે વૃક્ષનું પણ પૂજન કર્યું અને અરવલ્લી બચાવ માટે અમે બધાએ સામૂહિક રીતે સંકલ્પ કર્યો છે કે આગામી દિવસોની અંદર અરવલ્લી બચાવ માટે જે કંઈ કરવાનું થશે તમામે તમામ પ્રયત્નો કરી અમે એની સામે લડીશું.
આ મુદ્દે ગુજરાત સરકારનું વલણ સ્પષ્ટ છે. વનમંત્રી અર્જુન મોઢવાડિયાએ કહ્યું છે કે અરવલ્લી ગિરિમાળાના રક્ષણ માટે સરકાર કટિબદ્ધ છે. સરકારે ક્યારેય ખનન માટે મંજૂરી આપી નથી અને ભવિષ્યમાં પણ આપીશું નહીં. સુપ્રીમ કોર્ટના આદેશથી ગુજરાતને કોઈ અસર નહીં થાય.
આપણે ગિરિમાળા જે છે અરવલ્લીની, એમાં કોઈ પણ જગ્યાએ ખનનની કે વ્યાપારી પ્રવૃત્તિ માટેની મંજૂરી આપી નથી અને ભવિષ્યમાં આપવાના પણ નથી. એટલે આપણને ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી આ ચુકાદાથી આપણને કશો ફરક પડવાનો નથી. પહેલાં પણ આપણે આખી ગિરિમાળાને પર્વત તરીકે અને અરવલ્લી હિલ તરીકે માન્યતા આપેલી છે અને અત્યારે પણ આપણે એ માન્યતા ચાલુ રહેવાની છે.
વન અને પર્યાવરણ રાજ્યમંત્રી પ્રવીણ માળીએ પણ જણાવ્યું કે Gujaratમાં મોટાભાગનો વિસ્તાર સંરક્ષિત છે. 100 મીટરની વ્યાખ્યાને વિપક્ષે ખોટી રીતે રજૂ કરી છે. સુપ્રીમ કોર્ટના આદેશથી અરવલ્લી વધુ સુરક્ષિત બનશે.
વાત રહી જજમેન્ટની, તો આ જજમેન્ટ Gujaratની એક પણ પર્વતમાળાઓને લાગતું નથી, કારણ કે આ area maximum protected forest, reserve forest, અભયારણ્ય, સ્લોથ બિયર સેન્ચુરી જેવી અનેક મેક્સિમમ જગ્યાઓ જે છે એ વાઇલ્ડ લાઇફ એક્ટ હેઠળ આવે છે અને એમાં આજે પણ કોઈ પણ જાતની ખનનની મંજૂરી નથી અને આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પછી પણ આને પણ કોઈ લાગુ પડવાનું નથી.
Aravalli ગિરિમાળા બચાવવાનું આ આંદોલન વધુ તીવ્ર બની રહ્યું છે. આગામી દિવસોમાં આ મુદ્દે શું થાય છે તેના પર નજર રહેશે.